એક જ વાર જિંદગીમાં આયા તો એક જ વાર આયા છે એક હંતાણો એટલે ભક્તિ કરો તો મરદાનગી કરજો મરતા મરતા નહીં મરવાનું તો છે અને આવા તો કેટલાય લઈ લીધા હો આમાં કઈ મોહ નો લગાડશે આવા આવતા તો કેટલાય લઈ લીધા સતયુગ થી આત્મ કેદુ ના હલ્યાદ છે મરતા ને જલમતા મરતા જલમતા આ અવતારમાં માં કરશું આટલું થાય પછી કરશું આ છોકરાને પરણાઈ દીશું પછી કરશું હેરાન ગુતિ બીજું શું એ છોકરા થાય એટલે પછી એમ થાય કે આ છોકરાને સબંધ કરવી પછી સુખ મળશે છોકરાને સબંધ સંબંધ થયા પછી પરણાવાની ઉપાધિ થાય છોકરાને ને લગ્ન કરી દે ઈ ભેગા કરવાના ભેગા કરીને પરણાવો છોકરો થાય નોખો જવાબ તો દેવોનું લાગુ જે લીધા એના દેવા જ કરે ને ભાઈ વધે એટલે છે ને ભક્તિ કરો તો મોજ થી કરો આને હા બધા કેમ આ બધા ને કેવું ભક્તિ કે હું ભાવની જુગો જુગ થી વાત એટલે તમને ખબર પડે એ ભજન કરો તો ભગવાન ભેગો ભગવાન ભેગો હોય તો ધાર્યું કામ થાય અને ભગવાન ને જો જુદો મૂકીને કામ કરશો ને

ਏ ਤਨ ਥੋੜੇ ਏ ਥੋੜੇ ਰੈ ਸੰਤੋ ਸਾਰਾ ਪਿਵਾਂ ਨੇ ਹੋਵੀ ਏ ਤਨ ਥੋੜੇ ਏ ਥੋੜੇ ਰੈ ਸੰਤੋ ਆਮਸਾਰ ਏ ਜੀਵ પઠણ કળ જોગ કાટા કેરી સેવા સંતો ભાઈ પઠણ કળ જોગ કાટા કેરી સેવા આમાં જોય ના ગોડો મન સે આશવાર સંતો ભાઈ તન ગોડો મન સે આશવાર આ માધીર અપની એ ધાનુ એ યુ

આ તમે ચોવીસ કલાક માં શું કરો છો તમે કોક દીક તો હિસાબ કરી જો બધા ક્યાં કે મેં ભગત છે આ બધા ભક્ત ની ભક્તો ની વાત છો મજૂરી કરે એને તો કરવું જ પડે ચોવીસ કલાકમાં કામ પણ આ ભક્તિ કરતા હોય ને એની માટે વાત છે તમે ભક્તિ આ બધા તમને આ ભક્તિ કરતા હોય ને એને પૂછો કે તમે હકીકત ભગવાનને કેટલો સમય આપો છો ચોવીસ કલાકની અંદર કોક દીક તો હિસાબ કરજો કે તમે ભગવાનને કેટલો સમય આપો થોડે થોડે સાહિત પીવો ચોવીસ કલાકની તમે સાઈજ તો પીવો કેટલું તમે હુવો છો કેટલું તમે કામ કરો છો કેટલું ભગવાનનું ભજન કરો કોક દીક તો હિસાબ કરજો ત્યારે કીધું સમરણ હથિયાર લે યોહ ਸਮਰਨ ਹਥਿਆਰ ਕਮਲੇ ਜੋ ਆਉ ਮਾਇਆ ਲਾਣੀ ਹਰੇ ਸੰਤੋ ਯੁੱਧ ਕਰੋ ਮੈਂ ਹੋਜੀ ਆਉ ਮਾਇਆ ਲਾਣੀ ਹਰੇ ਸੰਤੋ ਯੁੱਧ ਕਰੋ ਅਜਰਾ ਕਾਇਗਰੀਆ ਨੂੰ ਜਾ ਸੰਤੋ ਭਾਈ ਅਜਰਾ ਗਰੀਆ ਨੂੰ ਜਾ ਐ ਤਨ ਥੋੜੇ ਰੇ ਐ ਥੋੜੇ ਰੇ ਸੰਤੋ ਆਮ ਸਾਧ

કોઈના પસા વરા થયા છે કોઈના હાઠ વરા થયા છે કોઈને સિત્તેર વરા થયા છે તો હાઠ પસા હાઠ વર્ષોથી આપણે જોતા આવી આપણામાં નિંદ્રા ક્યારે આવી જાય ને ક્યારે વહી જાય ક્યારે ખબર રહેશે કે હકીકત આનું ઘર ક્યાં છે આ ક્યાં રહેશે આ ઠાકથી આવે છે આ આળા આવે છે ક્યારે જોયું સડવા સડવા જેવાય જેવાસમા સંતો ભાઈ સડવા સરવામા મેરૂ જેસ આમા યા ગા રે સંતો વાય છે मा आडा ने ए अवला रे संतो वाक गणांसे हो जी बोल्या बोल्या आपडी माटे हो ए बोल्या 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 आव उधरू कल्लो भाई बोल्या बोल्या करू मैं प्रलाय हे तुम यजंपा हे चेरा संतो गापज पौने ओजी हे तुम यजंपा हे चेरा संतो કહી દીધું અજરા કાઈ જરી થોડે સંતોષ સ્વાદ દજો